હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય શ્રી રામ. તમારા બધાનું ફરી મારા નવા વ્લોગમાં સ્વાગત છે. આપણે વ્લોગ એન્ડ સુધી એ હવે મારે કહેવાની જરૂર નથી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. અત્યારે આપણે આ અત્યારે જો સોમનાથ હતા ને ત્યાંથી આપણે આ હોટલ ચેકઆઉટ કરી દીધી છે. હવે જઈએ છીએ આપણે જુનાગઢ. અત્યારમાં વહેલા નીકળી ગયા છીએ, એટલે અત્યારે વાગ્યા છે જો સાત વાગ્યા છે ને નીકળી ગયા છીએ. ને બધે સામાન અહીંયા પેક કરે.
અરે તારે હું બૂટ પહેરવાના, ચપ્પલ નથી પહેરવાના.
અને આ હોટલમાં ચેકઆઉટ કરી દીધો ને આપણો રૂમ અહીંયા હતો. આવડો તમારે આવડો આ પાર્ટ થ્રી છે, પાર્ટ ટુમાં જોઈ લેજો, બધી છે. અતિથિ ગુરુ સોમનાથ મંદિરનું જ છે આ બધી. જોરદાર છે બાકી હો. હમણાં ગાડી નીકળે એટલે જઈએ. તો હવે આપણે અહીંયા નાસ્તો કરવા ઊભી ગયા છે મુરલીધર હોટલે. ચા બા પી પછી પાછા હલ્દી ના. તો અત્યારે આપણે જો ફાઇનલી પૂગી ગયા છીએ જુનાગઢ ભવનાથમાં અત્યારે છીએ અને ગાડી પાર્ક કરી દીધી ને સુધીરભાઈ ને ધરમભાઈ ને બધા નીકળી ગયા છીએ. કાં સુધીરભાઈ, તમે બોલો તો ખરી.
હા, શું બોલું, બોલ.
તમે કઈ બોલતા જ નથી.
મને ના ફાવે ને યાર તારે જેવું.
આપણે હાલો હાલા જઈએ.
હા, એ કરી લેજે.
જય ભવનાથ. સામે તો ગિરનાર ઉપર છે ને કઈ દેખાતું જ નથી. આમ વાદળા અહીંયા લગી અડી ગયા છે, અડધો ગિરનાર જ દેખાય છે. અહીંયા ગિરનાર છે, આગળ છે, સામે રહ્યો ગિરનાર. જો ત્યાં આડા વાદળા આવી ગયા છે. જો દેખાડું તમને બે. હા, એ આવું જાય, હાયલા જઈશું. ધરમભાઈ ને ત્યાં નીંદર આવે છે. હા, તો પછી ઓલી ગાડી છે નાની એમ કેવી છે રમકડાની, જોઈ રે.
ગાડી એમાં એમાં લઈ જાઓ, એમાં જવાનું.
હવે જો અમે અહીંયા સુધી તો ઉગી ગયા છીએ. કેવું મસ્ત છે જો. હવે જટાશંકર આપણે ઉપર ચડવાનું છે.
હાઈલા આવે છે. હવે ઉપર ચારસો દાદરા ચડવાના છે, પછી પાછું હેઠે આવવાનું છે. અત્યારે રોપવે બંધ છે. અહીંયા જોરદાર જો પાણી આવે છે. ઉપર હાઈલા જઈએ નિરાંતે. સુધીરભાઈ પેલા જુનાગઢમાં રહેતા હો.
હું આમ તો ઓપન લબાડ નહીં જાય મારે.
પરિક્રમા
પરિક્રમા તો આમ ગિરનારમાં જવાનું
નીચે છે પરિક્રમા ભાઈ, આપણે જવાનું ઉપર.
ફરતે ફરવાનું.
હાલવા મળો, દોડવા મળો જલ્દી. ગિરનાર સીડીસી જંગલમાં આ બધું લખ્યું છે, વાંચીએ. મસ્ત પાણી આવે છે. આમ જો, એ મારા ચશ્મા પડી ગયા. આ તો વરસાદે આવ્યો હારો. લે આ એ કમલી એ ફોન લાવ. બસ પકડો. પાણી મતા ત્યાં જો વરસાદ ચાલુ છે. એક નંબર લોકેશન લાગે છે. આમ જો, આમ જો વાંદરા જો કેટલા બધા છે. એક બે.
હા, નથી ઓય, આની રમત નો હાલો પછી.
હાલો, લસ્સીનો કોટો ચડાવીને હાલવા મળ્યા છે બધા. થોડુંક રહ્યું છે, ધોડમાં મળો. પાણીનો અવાજ એટલો આવે ને પવન નહીં આવે છે. આગળ જતા ઓક્સિજન ઓછી થઈ જાય. ઓહો, હાલો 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 હાલો.
ફીટ પહેરીને આવ્યા છે, આમાં લેંઘો પહેરીને જવાય.
હવે જો જટાશંકર પહોંચી ગયા છીએ. ખાડા ખબડા રસ્તા માલું જોઈએ.
જોજે લપસતા નહીં, અહીંયા આવ ધ્યાન દે.
સાચી વાત છે, લપસ છે ને તો હાવ જાવું. હા, હાલો હાલો, જો આવે. હવે કેટલું છે? ઓહો, થાકી ગયો હવે. આવ્યું આવ્યું આવ્યું, દેખાય તો છે છે જટા શંકર એવું. જો આવ્યો રસ્તો, એમાંથી હેલા જાવ. એમ જો રેસ્ટ લેવા અહીંયા જવાનું. કઈ બોલો, હાલો તમે કઈ બોલ્યા નથી, હા થાકી ગયા છે. અને ભાવી કઈ કે મારા છે હલાવે જ નહીં. હા, હવે નાની વાત કરી દીધી. સામું આવે છે ને. હાલો હાલો, હવે આવી ગયું છે. હાલો, આવે છે. હે.
અહીંયા આવતા રહ્યો.
અમે અહીંયા ફોટા બોટા પાડીએ ને ખાડા કપડા છે. હવે આગળ જઈએ, સુધીરભાઈ લઈ જઈશ ક્યાંક. થોડાક પહેલા છીએ અમે. સુધીરભાઈ કઈ નાય નાખો નહીં નાખો. મસ્ત પણ એ કઈ મજા જ આવે સમજો, એક નંબર છે, મજા આવી ગઈ. પણ અહીંયાથી નહીં પાણી આવે છે. હાઈલા જઈએ. આ તો ઓલું લાગે આપણે,
ફોન કરતા આવજો, પણ અહીં રિંગ ન લાગતી હોય.
હા અહીંયા એવું લાગે છે કે આપણે પહાડી વિસ્તારમાં આવ્યા હોય એવું.
પહાડ તો છે.
એમ નહીં, બહારના દેશમાં ખબર પહાડ હોય ને, એવી રીતે પહાડી દેશમાં આવ્યા હોય એવું લાગે. જો
બહારના દેશ જ છે પાકિસ્તાન.
હા હો, હા પેલા પાકિસ્તાનનો દેશ હતો, એટલે શહેર હતું.
બસ લે.
ચલો આપણે મેન જગ્યાએ આવી આવ્યા છીએ જટાશંકરના. ઉપરથી ધોધ પડે છે ને એને મસ્ત ઝરણું જાય છે ને ઉપર જો ગિરનાર, આ દેખાતું નથી. હવે અહીંયા નાવાનું છે. હાલો હેઠે હાલો, અહીંયાથી નીચે જાય, આપણે સંધ્યાથી ઉપર જઈએ. હીરે મોતી પછી નથી આવડતું અંદડિયા ઈયુ. ઓ ધરમભાઈ, હલો જઈ ગયો આર્યન. તો આપણે જટાશંકરમાં મસ્ત રીતે નાઈ નાખ્યું અને બહુ મજા કરી. અને એને આપણા ફોનમાં ચાર્જિંગ પતી ગયું. અને આર્યનભાઈ નાતા હતા એ બધી સાચવતા હતા, એને નાવું નહોતું એટલે. અને હવે અત્યારે અમે બધા જો નાઈ નાખ્યા ને એમ બધા ચેન્જ થઈ ગયા મસ્ત રીતે. ખાલી હાલી હાલીને આવતા હતા, પગે દુખવા મળ્યા. હવે જઈએ અમે જમવા, ત્યાંથી જવું ચક્કરબાગ. તો હવે ગાડી ઉપાડી છે રેડી.
તરસ આયા પછી પછી આવડતું. આપણે અત્યારે જમી લીધું છે ધરાઈને. અત્યારે જો ચક્કરમાં રખડવા આવી ગયા છે. ભાભીને રખડવું હતું એટલે ઝૂમાં. આ ગાડી આપણે પરિવાર હારે લઈને જઈ તો હાલે કા? બધા હમાઈ જાય ગાડીમાં, બધા હમાઈ જાય.
હમણાં બેસી જાય. ભાડું ભાડું પૂછી લે.
હમ
આખા રૂમમાં ચક્કર લઈ આ શું બગલા
પૂછો તો પછી ઝૂમાં ક્યાં લઈ જાય ખબર? હાવ છેલ્લે હો.
હમણાં પૂછી લે.
અને જો જે આ ઓલી મોટી સાસુ વાળા જો. તો અત્યારે જો અમે હાવજ છે ને એક સિંહ છે, આરામદાયક હોતા હે.
કડાને જ છે ઈ.
ઓલો સિંહ જો, એનો પંજો જો.
કેટલા વર્ષ
કેટલા ફૂટનો છે આમ જો, આમ લંબાઈમાં.
સજા કાપવા આવેલા જો.
પછી એક નાનો છે ને એક મોટો.
અજગર.
એક મોટો એક મોટો
અત્યારે જો કેવડો મોટો સાપ છે.
એક મોટો આવી ગયો.
સિંહ કઈ છે પણ આ વાઘ છે. ધામણ જો, ધામણ.
આમાન.
આવો કાળો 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 છે.
વાહ,
આ છે કોબરા. તમે તો કોઈ દી જોયું જ નહીં હોય.
લાકડા લાગે છે.
એ લાકડામાં છે હજી એક.
આ કોબરા હે.
હા, તો આપણે અત્યારે ઘરે પૂગી જતા અને એ માટે સોરી કે એને મેં મારો બ્લોગ વચ્ચે છે એને મૂકી દીધો, કારણ કે એને મારો જે આ મોબાઈલનો કેબલ હતો ને તે આમ કોને ખબર કાંઈક પ્રોબ્લેમ આવી જાય એટલે એને ચાર્જિંગ નહોતું થતું, એટલે મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો હતો. અને અત્યારે હું મારો બ્લોગ અહીંયા એન્ડ કર્યો છું. આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલવાનું ન હોય ને કોમેન્ટ કરવાનું, શેર કરવાનું, લાઈક કરવાનું પણ ના ભૂલતા. જય માતાજી, જય શ્રી રામ, બાય.